બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા જ નદી નાળા છલકાયા હતા. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા. 4 ઇંચ વરસાદ પડતા જ મજિયાસર ડેમ 3.5 ફૂટ નવા પાણીની આવક થઈ. વહીવટીતંત્ર એલર્ટ થયું અને નીચાણવાળા વિસ્તારમાં તેમણે સમીક્ષા પણ કરી હતી. હવામાન ખાતાએ આપેલ આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લાના દરેક તાલુકામાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અમરેલી બગસરા રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. રોડ બંધ થયા હતા. બગસરા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ગત રાત્રિથી સવારના 6 વાગ્યા સુધીમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસાદથી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા. પૂરની સ્થિતિ વણસતા પૂરના પાણી લોકોના ઘરોમાં પણ ફરી વળ્યા હતા, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. બગસરાના મંજિયાસર ડેમ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે 3.5 ફૂટ નવા પાણીની આવક વહીવટીતંત્રે એલર્ટ પણ કર્યું હતું અને દરેક નીચાણવાળા વિસ્તારની મુલાકાત પણ લીધી હતી.
ગત રાત્રિથી આજ સવારે 8 વાગ્યા સુધીમાં બગસરા તાલુકામાં અને ખાસ કરીને બગસરા શહેર વિસ્તારમાં આશરે 90 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલ છે અને સવારે 6થી 8ની વચ્ચે જ એમાં 50 મિલીમીટર જેટલો આશરે વરસાદ નોંધાયેલ છે, જેના હિસાબે પાણી ભરાવાના અમુક જગ્યાએથી પ્રશ્નો અને ફરિયાદ આવેલ છે. જે સંદર્ભમાં અમરેલીથી બગસરા જતા જેઠિયાવદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો, પરંતુ વહીવટીતંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકી માં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. નગરપાલિકા સાથે સંકલન કરી અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા જે જૂનું બિલ્ડિંગ છે એ કોઈને સ્થળાંતર માટે ઓપન કરી નાખવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાની સાધન સામગ્રી, ફાયર ફાઇટર વગેરે પણ અમે સ્ટેન્ડ બાય રાખેલ છે અને કોઈ પણ ફરિયાદ આવે તો તાત્કાલિક નિવારણ કરવા માટેની કામગીરી હાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, આ ઉપરાંત પ્રાંત અધિકારી દ્વારા અમારા દ્વારા ઘણી બધી વિસ્તારોની સવારથી સતત મુલાકાત લેવાની કામગીરી હાલ ચાલુ છે અને હાલ વરસાદ રોકાઈ ગયેલો છે, પરિસ્થિતિ કાબૂમાં છે, પાણી ઉતરવાના ચાલુ થઈ ગયા છે. હાલ કોઈ પણ પ્રકારની એવી ગંભીર સમસ્યાઓ નથી.